બ્રેકિંગ ન્યૂઝ, સુરેન્દ્રનગર જિલ્લાના લીમડી તાલુકાના રળોલ ગામે મહાકાય આગ ભભૂકી ઉઠી. આગમાં ત્રણ લોકોના જીવ પણ ભભૂકી ઉઠ્યા હતા. ત્યારે આ આગ હસનભાઈ ગનીભાઈ ટીબલિયાને ત્યાં લાગી હતી. તમે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ રહ્યા છો કે આ આગ મહાકાય સ્વરૂપ ધારણ કર્યું હતું. જો વિડીયોમાં આવું સ્વરૂપ છે તો હકીકતમાં રૂબરૂ જોવા જતાં કેવું સ્વરૂપ હશે? ત્યારે એક હર્ષિબ જે એમપીનો છોકરો છે તેને પૂછવા તેમજ ગ્રામજનોને પૂછતા માહિતી એવી મળી હતી કે ડીઝલ ઉતારતા આગ ચાંપી ઉઠી હતી, પણ આ બાબતે અમારી ચેનલ પુષ્ટિ નથી કરી રહ્યું. હાલ તો આગ લાગવાનું કારણ અકબંધ છે. જ્યારે જે લોકોના મૃતદેહ મળ્યા જેમને લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, તેમજ ઈજાગ્રસ્તને પણ સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ આ બાબતે પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. જયેશ ચૌહાણ, MAYAJAL NEWS, Ratanpar.